અમરેલી જિલ્લાના નાનાલીલીયા ગામે કોમી એકતાના પ્રત્યેક સમા મહાન સંત ઓલિયા દાદાબાપુની દરગાહ શરીફ ઉપર પંદરમી ઓગસ્ટના બે હજાર ચોવીસ આજના દિવસે આસ્થા બિમ્સ હોસ્પિટલ અમરેલી દ્વારા નિદાન કેમ્પ, રેડક્રોસ સોસાયટી અમરેલી દ્વારા બ્લડ ડોનેશન અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનની અંદર ખ્યાતનામ ડૉક્ટરના ઘણા દર્દીઓએ લાભ લીધેલ હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરગાહ પરિવારના પીરે તરીકત અહેમદ અલી બાપુની નિગેબાનીમાં યોજવામાં આવેલ હતો એમ દરગાહ પરિવારની યાદીમાં આદિલ બાપુ સૈયદ દ્વારા જણાવવામાં આવેલ છે. Bureau report Nasir Qureshi, News For Kathiyawad, Amreli.
નાનાલીલીયા ગામે દાદા બાપુની દરગાહ શરીફ ઉપર આજે પંદરમી ઓગસ્ટના દિવસે બિમ્સ હોસ્પિટલ અમરેલીના સહયોગથી આજે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. તેમજ રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો દાદા બાપુ દરગાહ પરિવાર અને અહેમદ બાપુની નિગેબાનીમાં કરવામાં આવેલ હતું. તે બદલ ગામ લોકો સહિતના લોકો અહીંયા આજે આજના દિવસે હાજર રહેલ હતા.